મતદાનને લઈને શક્તિસિંહ ગોહિલે કર્યા આક્ષેપો. ગુજરાતની 25 લોકસભા સીટો પર હાલમાં મતદાન ચાલી રહ્યું છે. જોકે મતદાન વચ્ચે કોંગ્રેસના નેતાએ ચૂંટણી કમિશનર અને ભાજપ પર ગંભીર આરોપો લગાવ્યા છે. ગાંધીનગરમાં સેક્ટર-19માં મતદાન કરીને બહાર આવ્યા બાદ શક્તિસિંહ ગોહિલે આરોપ લગાવ્યા છે કે ભાજપના પોલિંગ એજન્ટ કમળના ચિહ્નવાળી પેન લઈને મતદાન મથકની અંદર બેઠા છે.
ના બેસાય ને? આ પેનમાં છે સિમ્બોલ ને ફોટો? લાવો પેન. આ છે તો તમારું ધ્યાન નથી જતું? બૂથમાં સિમ્બોલ સાથે બેસે છે પ્રિસાઇડિંગ ઓફિસર તરીકે. આપની ફરજ નથી આવતી કે આ પેન લઈને પ્રિસાઇડિંગ ઓફિસર છો આપ અને સિમ્બોલ સાથે ભારતીય જનતા પાર્ટીના કેમ બેસી શકે? આપની જવાબદારી નહોતી આ? અત્યાર સુધી ચાલે શું જુઓ?
દેખાતું નહીં મને.
હું ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને અને ઇલેક્શન કમિશનને કહું છું કે તમામ ગુજરાતના બૂથો પર આ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે. આ સિમ્બોલ સાથે ભારતીય જનતા પાર્ટીના પોલિંગ એજન્ટો બેસે તમામ જગ્યાએ તો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા અને ગુજરાતનું ચૂંટણી કમિશન શું કરી રહ્યું છે? શું આ જ રીતે ચૂંટણીની ધાંધલી ચલાવવાની છે તમારે? કોંગ્રેસ માટે નિયમો અને ભારતીય જનતા પાર્ટી માટે કોઈ નિયમો નથી?
દરજી તો પણ મન
કઈ પ્રકારની આ પ્રક્રિયા? લોકશાહી આજ સુધી દુનિયામાં આપણી વખણાણી છે. આ ધંધા કરવાના છે.
મારું દબાઈ દઉં છું.